અન્યાય સામે. અને 3 દિવસ પહેલાં કાકડકુવામાં એ જ તાકાતથી આપણે બધા ભેગા થયેલા અને ત્યારે અનંતભાઈ સાહેબે આપણને આશ્વાસન આપેલું કે આપણે સરકારને ઝુકાવીશું. હજુ તો ખાલી આપણે ભેગા જ થવાનું નક્કી કર્યું, હજુ તો રસ્તાઓ બ્લોક નથી કર્યા, એટલે તો આ લોકોએ આપણને લોલીપોપ આપવાનું ચાલુ કરી દીધું. કાલે સાંજે આપ્યો ને લોલીપોપ આપણને? આપ્યો ને? પહેલાં સ્થગિત કીધું, કીધું ને સ્થગિત, મોકૂફ. ભાઈ, અમને સ્થગિત ને મોકૂફ નથી જોઈતું. અમને સ્થગિત ને મોકૂફ શું છે એ સારી રીતે ખબર છે. અમને કાયમી ધોરણે રદ જોઈએ. પાર તાપી રિવરલિંક યોજનાની લડાઈ હતી. પાર તાપી રિવરલિંક યોજનાની લડાઈમાં અમે 5 રેલી કરી, એટલે તો સરકારના પીઠ્ઠુઓ આવીને અમને કહેવા લાગ્યા કે હાલ પૂરતો મોકૂફ કરીએ છે. અમે માન્યા નહીં, અમે કીધું અમારી લડાઈ ચાલુ રહેશે. 16 જેટલી રેલી કરી અને સરકારને ઘૂંટણીએ પાડી દીધી અને સરકારે જાહેર કરવું પડ્યું કે મોકૂફ કરીએ છે, કાયમી ધોરણે રદ કરીએ છે. એ જ તાકાતથી આ ડ્રાઈવરોએ બધાએ લડવાનું છે. તૈયાર છો તમે લડવા માટે? તૈયાર છો લડવા માટે? થોડા દિવસ પહેલા જો અકસ્માત થાય તો એ કાયદામાં શું સજા છે? સરકારે શું સજા જાહેર કરી છે? દંડ કેટલો જાહેર કર્યો છે? જો તમારી પાસે 7 લાખ રૂપિયા હોય તો તમે ડ્રાઈવરની નોકરી કરવા જાઓ ખરા? એ નફ્ફટ નાલાયકો લોકોને એ નહીં ખબર હોય કે અમારા ડ્રાઈવર લોકો 10થી 12 હજાર રૂપિયા મજૂરી કરે છે, એટલે ત્યાં ડ્રાઈવરની નોકરી કરે છે. જો અમારી પાસે વધારે પૈસા હતે તો પોતાનો ધંધો નહીં કંઈ ખોલીએ? એ લોકોએ વિચારવું જોઈએ. બાકી આપણી લડાઈ તો હર હંમેશ ચાલુ જ રહેશે. અહીંયા આવ્યા ત્યારે એક ડ્રાઈવર ભાઈનો મને ફોન હતો કે તમે કપરાડા આવો તો રાજકારણની વાત નહીં કરતા, નહીં તો ધમાલ થશે. પણ એને અમે કીધું, તારામાં તાકાત હોય ને તો આવી જજે, અમે બંગડી નથી પહેરી. અમે ધમાલ કરવામાં નથી માનતા, અમે શાંતિથી બેઠા છે. એનો મતલબ એ નથી કે અમને એ નહીં ખબર. અમે સંવિધાનને માનવાવાળા છે, કાયદો વ્યવસ્થા જાળવવામાં માનીએ છે. અમને સંવિધાનિક લડાઈ લડતા પણ આવડે છે અને સમય આવે બિરસા મુંડા અને ભગતસિંહ પણ બનતા આવડે છે. અનંતભાઈ સાહેબે જાહેર કર્યું છે 8 તારીખ, અમે તો સમર્થનમાં છે. તમે શું સમર્થનમાં? તમે શું? 8 તારીખે ખબર પાડી દેશું આ ડ્રાઈવર કોણ છે, આ ડ્રાઈવરોનું લોહી શું છે, આ ડ્રાઈવર શું કરી શકે એ બતાવવાની જવાબદારી તમારી છે. બતાવશો ને બધા? બતાવશો ને? હમણાં તમને થોડાક માલિકો દબાણ કરશે કદાચ કે ભાઈ, નોકરી પર જોડાઈ જાય ને તો કાઢી મૂકીશ, પણ એવા માલિકોને એકવાર પ્રેમથી કહી દેજે, ભાઈ, તું અમારી સાથે લડતમાં જોડાવાનો તો જોડાઈ જા, નહીં તો એ દિવસ દૂર નહીં, તારે જાતે ડ્રાઇવિંગ કરવી પડશે, એ શાનમાં સમજી જાજે.
ઘણા લોકો તમને ભરમાવશે, ચાલુ જ થઈ ગયું હશે કદાચ, તો અમે આવ્યા અનંતભાઈની સાથે, એટલે કે અનંતભાઈ તો કોંગ્રેસ વાળો છે, કલ્પેશભાઈ તો આદિવાસી વાળો છે, જયેન્દ્રભાઈ તો આ છે, પણ નક્કી તમારે કરવાનું છે. અમારે કોઈ મતનું રાજકારણ નથી. મેં ધરમપુરમાં બી કીધું છે, ચીખલીમાં બી કહીને આવ્યો છું, અહીંયા બી કેમ છું, અમારે કોઈ મતનું રાજકારણ નથી. તમારે જ્યાં મત આપવાનો હોય તો આપજો, અમે મત માંગવા બી નથી આવવાના. પણ સાથે એ બી કહીને જઈશ કે તમે યાર તમારી અન્યાયની લડાઈ લડી રહ્યા હતા ત્યારે તમારી સાથે કોણ ઊભો છે? કોણ ઊભું છે? એટલે કલ્પેશ પટેલ અનંતભાઈની સાથે ઊભા છે. શું તમે અનંતભાઈની સાથે ઊભા છો? શું તમે અનંતભાઈની સાથે ઊભા છો? અનંતભાઈની આગેવાનીમાં બધા ભેગા થઈને લડીશું અને જીતીશું અને સરકારને ઘૂંટણીએ પાડીશું, એ વાત કહેવા માટે આવ્યો છું આજે નાનાપોંઢા. દરેક વિસ્તારમાંથી સમર્થન મળી રહ્યું છે, એટલે એ લોકોને લોલીપોપ આપવાનું આપણને ચાલુ કરી દીધું. એટલે પેલા જે સંગઠનના જે અમુક હે, અમારા પાર તાપી રિવર લિંકમાં હતા ને પેલા પાલતુઓ, તેવા એ લોકોના પાલતુઓ બે ચાર હે, એ લોકોએ જાહેર કરી દીધું કે ભાઈ આંદોલન સમેટી લેવું. અમને બી એવું જ કરેલું પાર તાપી રિવર લિંકમાં. અમારી જે સમિતિ હતી એ લોકોને બોલાવ્યા, એક જગ્યાએ મિટિંગ કરી અને એ લોકોએ જાહેર કરી દીધું. શું ડ્રાઈવરો સાથે પરામર્શ કર્યું? શું અમારી સાથે પરામર્શ કર્યું એ લોકોએ? જેમણે જાહેર કર્યું છે, જેમણે કાળો કાયદો જાહેર કર્યો છે, એમના કોઈ પણ પ્રતિનિધિ આવીને જાહેર કર્યું છે? આ તો ફક્ત ને ફક્ત કોઈ સમિતિ જાહેર કરે અને અમને મંજૂર નથી. અમને કાયમી ધોરણે રદ કરવું જોઈએ, એ અમારી માંગ છે અને એ માંગ અમે પૂરી કરીને લેશું. આપણો એ હક છે અને હક આપણે છીનવીને પણ લેશું. અનંતભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું, સાહેબ, તમે હવે ખાલી તારીખ જાહેર કરજો, રસ્તા કે દિવસે બંધ કરવાના છે. એક પણ વાહન નહીં નીકળવા દેશું, કોઈને પણ નહીં નીકળવા દેશું. એક પહેલા પ્રેમથી સમજાવીશું. અમને બધી જ ભાષા આવડે છે, પણ અમને સંછેડતા નહીં. અમે શાંતિથી વિરોધ કરી રહ્યા છે, અમે શાંતિથી વિરોધ કરવા દેવો બેસીને. જે દિવસે રસ્તા પર બેસી ગયા ને તે દિવસે કોઈના નહીં થવું. તમામ ડ્રાઈવરો એક છે, બધા આપણે એક છે. કારણ કે હું બી ડ્રાઈવર જ છું, મારા ઘરે મારા પપ્પા બી ડ્રાઈવર જ છે. કારણ કે દરેકના ઘરે કંઈક ને કંઈક, કોઈક ને કોઈક તો વાહન ચલાવે જ છે. કે કોઈ આપણે ધારો કે ગાડી લઈને જતા હોય તો જાણી જોઈને આપણે કોઈને ઠોકીએ? એ કૂતરુંને પણ નહીં ઠોકીએ ને કીડીને પણ નહીં ઠોકીએ. તો કોઈ આવીને આપણને પછાડીથી ઠોકી દે તો શું એની જવાબદારી આપણી? અને ત્યાં આપણે ઊભી રહ્યા અને પબ્લિક આપણને મેથી પાક આપી દે તો જવાબદાર સરકાર લેવાનું છે? નહીં લઈને? તો આપણે પણ એ જવાબદારી લેવાની રહેતી નથી. સરકારને કહી દેવાનું, તારે આ કાળો કાયદો પાછો લેવો હોય તો લે, બાકી અમારું આંદોલન ચાલુ રહેશે. સાથે તમામ ડ્રાઈવરો આવ્યા છે, બધાને એક વિનંતી કરીને જાઉં છું આજે અહીંયાથી. આ લડાઈ તો આપણે જીતીશું જ, પણ આવનાર સમયમાં આ લડાઈ જીત્યા બાદ બી કોઈ જગ્યાએ બી કોઈની સાથે અન્યાય થાય ને તો બધા એકજૂથ થઈને આવજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું બધા થઈને. બાકી 8 તારીખે આપણે બધા ડ્રાઈવરો એટલું તો ખબર પાડી દેવું, ડ્રાઈવર કોણ છે, એનું લોહી શું છે અને ડ્રાઈવર શું કરી શકે એ 8 તારીખે ખબર પાડજો. જય આદિવાસી, જોહાર બધાને.